નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય ગુજરાતીમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનો પાઠ દસ, દુનિયા અમારીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, શબ્દની પાછળ રવ આવતો હોય તેવા અન્ય શબ્દ બનાવો. ઉદાહરણ જોઈએ પગરવ. તેવી જ રીતે બીજા શબ્દ જોઈએ કલરવ, મધુરવ, નીરવ, પંખરવ, કંઠરવ, મહોરવ, ઝંકારવ, ગુંજરવ, શંખરવ અને ગૌરવ જેવા શબ્દો બનાવી શકાય. પ્રશ્ન નંબર બે, સુસંગત શબ્દોની યોગ્ય જોડી બનાવો. રણઝણવું તો તેની સામે આવશે નૂપુર, મધમધવું તો તેની સામે આવશે ફૂલ, ખળભળવું તો તેની સામે આવશે પાણીનો પ્રવાહ, ટમટમવું તો તેની સામે આવશે તારા, ધસમસવું તો તેની સામે આવશે ભૂકંપ. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ પ્રમાણે મૂળાક્ષરોના અંક પ્રમાણે શબ્દ બનાવો. તો અહીં તમને શબ્દ અને તેની સામે નંબર આપેલો છે, તેના ઉપરથી આપણે શબ્દ બનાવવાના છે. ઉદાહરણ જોઈએ ચૌદ, ચાલીસ અને સાડત્રીસ. ચૌદ નંબર ઉપર આવશે ક, ચાલીસ ઉપર લ, સાડત્રીસ ઉપર મ. તો તેની ઉપરથી શબ્દ બનશે કલમ અથવા કમલ. તેવી જ રીતે આપણે બીજા દસ શબ્દો જાતે બનાવવાના છે, જે અહીં લખેલા છે, જે તમે જોઈને લખી શકશો. પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દો પરથી વાક્ય બનાવો. પોપચું, આંખનું પોપચું પલકાર મારીને આંખને ભીની રાખે છે. સુગંધ, બાગમાં ફૂલોની સુગંધ આવતી હતી. સંદેશો, મને મિત્રના જન્મદિવસનો સંદેશો ફોન પર મળ્યો. વૈભવ, રાજમહેલનું વૈભવ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. અનુભવ, અનુભવી વ્યક્તિના માર્ગદર્શનથી કામ સરળ બન્યું. પ્રશ્ન નંબર પાંચ, આપેલા ચિત્રનું વર્ણન નીચેની ક્રિયાઓને આધારે કરો. એક સુંદર સવારે એક નાની છોકરી ઝાડ નીચે શાંતિથી વાંચી રહી હતી. થોડે દૂર એક છોકરો પતંગ ઉડાડવા માટે દોડી રહ્યો હતો. એક વૃદ્ધ દાદા પક્ષીઓને ખવડાવી રહ્યા હતા. બીજી બાજુ એક યુવાન તેના કૂતરાને દડો ફેંકીને રમાડી રહ્યો હતો. દૂર એક બાળક રમકડાની ગાડી ચલાવી રહ્યું હતું અને એક માળી છોડના પાંદડા તોડી રહ્યો હતો. આ દ્રશ્ય એક પ્રવાસી ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો અને કુદરતની સુંદરતાનો આનંદ માણી રહ્યો હતો.
પ્રશ્ન નંબર છ, ઉદાહરણ પ્રમાણે પ્રાસવાળા શબ્દ પરથી કાવ્ય પંક્તિ રચો. ઉદાહરણ જોઈએ, રાત અને ભાત, આવી પૂનમની રંગભીની રાત, લાવી ચંદ્ર અને તારાની ભાત. તો અહીં તમને વાક્યના અંતમાં પ્રાસ જોવા મળશે. પહેલું, ગગન અને અગન, વાદળોથી ઘેરાયું ગગન, હૈયામાં પ્રગટી વિરહની અગન. બે, નેહ અને મેહ, નયણમાં છલકે નેહની ધાર, મેઘલી રાતે જરે મેહ પ્યાર. ત્રણ, પલકારે ધબકાર, આંખડીના એક પલકારે દિલનો ચૂકે છે ધબકાર. ચાર, જંગલ અને મંગલ, ઘેરાયું છે ગાઢ જંગલ, વાતાવરણ બન્યું મંગલ. પાંચ, આજ અને સાંજ, શું થશે એની કોને છે આજ, સૂરજ ઢળશે ને પડશે સાંજ. તો અહીં તમને બધા વાક્યના અંતમાં પ્રાસ જોવા મળશે. પ્રશ્ન નંબર સાત, આપેલું કાવ્ય ધ્યાનથી વાંચો અને તેમાંથી પ્રશ્ન બનાવો. તો પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન બનશે, કાવ્યમાં કયા કયા પક્ષીઓ અને પ્રાણીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? બીજો પ્રશ્ન, કુંજનમાં સિંહ કક્કાવારી હું પંક્તિ દ્વારા કવિ શું સૂચવવા માંગે છે? ત્રીજો પ્રશ્ન, માનવના ઘૂઘવાટાને કોની સાથે સરખાવવામાં આવ્યો છે? ચોથો પ્રશ્ન, કાવ્યમાં પ્રભુ સંબોધન કોના માટે વપરાયું છે? પાંચમો પ્રશ્ન, આ કાવ્યના લેખક કોણ છે? પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, શું તમે ક્યારેય કોઈ એવી વ્યક્તિને મળ્યા છો જેમને કોઈ શારીરિક મુશ્કેલી હોય પણ તેઓ કોઈ કામ ખૂબ સારી રીતે કરતી હોય? હું એવી વ્યક્તિને મળ્યો છું કે જેને પગમાં ખામી હતી, છતાં તે કોમ્પ્યુટર ચલાવવાનું ખૂબ જ સારી રીતે જાણતા હતા. તેઓ ટાઈપિંગ, ડિઝાઇનિંગ અને ઓનલાઈન શિક્ષણ પૂરું પાડી શકતા. તેમના આત્મવિશ્વાસ અને પ્રયત્નશીલ સ્વભાવથી ઘણું શીખવા મળ્યું. બે, દરેક વ્યક્તિમાં કોઈ ખાસ આવડત કે શક્તિ હોય છે. શું આ શક્તિઓ તેમની શારીરિક ક્ષમતાઓ પર આધાર રાખે છે? હા, દરેક વ્યક્તિમાં ખાસ આવડત કે શક્તિ હોય છે જે શારીરિક ક્ષમતાઓ પર હંમેશા આધાર રાખતી નથી. કેટલીક શક્તિઓ શારીરિક હોય છે, જ્યારે અન્ય માનસિક હોય છે. દિવ્યાંગ વ્યક્તિઓ પણ અદ્ભુત સિદ્ધિઓ મેળવી શકે છે, જે દર્શાવે છે કે શક્તિઓ માત્ર શારીરિક મર્યાદાઓથી બંધાયેલી નથી.
ત્રણ, શારીરિક ખોટ ધરાવતી વ્યક્તિ કોઈ સમસ્યાનો નવો ઉકેલ લાવી શકે છે? કેવી રીતે? હા, ખોટ ધરાવતી વ્યક્તિએ પોતાના અનુભવ પરથી નવી રીત શોધી શકે છે. જેમ કે જો કોઈને સાંભળવાની શક્તિ ન હોય તો તે સંકેતો દ્વારા સંદેશો આપી શકે છે અથવા સ્માર્ટ ટેકનોલોજીથી કામ સરળ બનાવી શકે છે. તેમની જુદી રીતે ચિંતન કરવાની પદ્ધતિ નવી દ્રષ્ટિ આપે છે. ચાર, તમારી પાસે કોઈ ઇન્દ્રિય ન હોય તો તમે તમારી બીજી ઇન્દ્રિયોનો ઉપયોગ કેવી રીતે કરશો? હું બાકીની ઇન્દ્રિયોનો વધુ સારી રીતે ઉપયોગ કરીશ. સાંભળવાની શક્તિથી આજુબાજુના અવાજો ઓળખીશ. સ્પર્શથી વસ્તુઓનો આકાર, રૂપ ઓળખીશ. સુગંધ અને સ્વાદથી વાતાવરણ અને ખોરાકનો અંદાજ લગાવીશ. આમ બાકી ઇન્દ્રિયોના ઉપયોગ દ્વારા જીવન સરળ બનાવીશ. પાંચ, કોઈ શારીરિક મર્યાદાઓ તેની કલ્પના શક્તિ કે બુદ્ધિને અસર કરે છે? શા માટે કે શા માટે નહીં? ના, શારીરિક મર્યાદાઓ કલ્પના શક્તિ કે બુદ્ધિને સીધી અસર કરતી નથી. કલ્પના અને બુદ્ધિ મગજની પ્રક્રિયાઓ છે, જ્યારે શારીરિક ક્ષમતાઓ શરીર સાથે સંકળાયેલી છે. એક ઇન્દ્રિયના અભાવે અન્ય ઇન્દ્રિયો વધુ સજાગ બને છે. પ્રશ્ન નંબર નવ, શબ્દને યોગ્ય વિશેષણ અને વિશેષણને યોગ્ય શબ્દ આપો. ભયાનક તો ચીસ, તીવ્ર તો ઠંડી, રંગીલી તો ચૂંદડી, ભયંકર તો વાઘ, સુગંધિત તો ગુલાબ, અમિયલ તો ફળ, રૂપાળા તો છોકરા, વિશાળ તો સીમ, મધુર તો વાણી, વિશાળ તો મહેલ. પ્રશ્ન નંબર દસ, કૌંસમાં આપેલા શબ્દો વડે ઉખાણાના યોગ્ય જવાબ આપો. પહેલું, રંગબેરંગી દુનિયા દેખાડું, નાની હોવા છતાં ઘણું બતાવું, તો તેમાં આવશે આંખ. બે, ફૂલની પાંદડી જેવો હું નરમ, પથ્થર જેવો હોઉં છું કઠણ, તો તેમાં આવશે સ્પર્શ. ત્રણ, જીભ પર બેસીને સ્વાદ જણાવવું, ભાવતી વસ્તુ તમને ખવડાવવું, તો તેમાં આવશે સ્વાદ. ચાર, પંખીઓનો કલરવ સાંભળવું, ગાડીનો હોર્ન પણ પારખું, તો તેમાં આવશે કાન. પાંચ, મારે નથી હોતા પગ કે હાથ, તો પણ હું લઉં છું શ્વાસ, તો તેમાં આવશે નાક.